Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના રતનપુર ગામની અંદર નિવૃત્ત શિક્ષક ઓનલાઈન ડેટિંગ એપ દ્વારા હની ટ્રેપનો શિકાર બન્યા છે. શિક્ષકે એપ દ્વારા અમદાવાદના નરોડા વિસ્તારની અંદર રહેતી એક યુવતી જીવતી અને તેની માતા સાથે સંપર્ક સાધ્યો હતો, જેમાં ઓનલાઈન ચેટિંગ દરમિયાન પ્રેમનો ઢોંગ રચી યુવતીએ શિક્ષકને અમદાવાદના ખાનગી રેસિડેન્શિયલ વિસ્તારની અંદર મળવા બોલાવ્યા. મુલાકાત દરમિયાન ગેંગના એક સભ્યએ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપી અને શિક્ષકને ધમકી આપી 15 લાખ રૂપિયાની માંગણી કરી. શિક્ષકે ડરના મારીએ 1.15 લાખ રૂપિયા આપી દીધા અને અમદાવાદથી નીકળી જવામાં સફળ રહ્યા. આ ઘટના બાદ શિક્ષકે હિંમત દાખવી અને ઈડર પોલીસ મથકમાં હની ટ્રેપ ગેંગના 7 સભ્યો સામે ફરિયાદ નોંધાવી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગેંગના 6 સભ્યોને ઝડપી લીધા, જ્યારે એક મહિલા આરોપી હજુ પણ ફરાર છે.
જે પૈકી 6 આરોપી આપણે એમાં અટક કર્યા છે, જેમાંથી જે વર્ષાબેન જે છે એમના વિરુદ્ધમાં પાટણમાં હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. કિસ્મત જે નકલી પીઆઈ બનીને આવેલા હતા એમના વિરુદ્ધમાં જસદણ અને સુરતમાં એ કિડનેપિંગ અને હની ટ્રેપિંગનો ગુનો દાખલ થયેલો છે. અને સુનિલ શર્મા જેના વિરુદ્ધમાં પ્રાંતિજમાં અને નરોડામાં એમ 2 હની ટ્રેપ અને કિડનેપિંગના ગુના તેમજ મારામારીના ગુના દાખલ થયેલા છે.